જો સાહ વધારવાનું કામકાજ હાલે. એ ડેરીએ <clears throat> ને જવાનું, દૂધ થોડું એવું થાય.
શું થાય એમ હું એટલામાં કામ ધક્કો ખાવું.
હા.
ઘી થાય.
હા, હા.
ખાવા રાખે ને બીજી પાડી.
હા, બીજી પાડીને મૂકો તો પાડી ઉતરાય હમણાં.
પાડી જ રહે હમણાં. સાહેબ કામ આપણે એવું કરવું.
હા. મારા આઈ બીન આવ્યા ને, બોખીરે હે ને આઈના બીન, ઈ પાણી દેવા જા. મહેમાન આવ્યા. એ હા. ઉજી આઈ બે બીનો આવ્યા. એક ઇંગ્લેન્ડ હે ઈ, એક બોખીરે હારે હે ને ઈ બે. પાણી દે.
હા, નીકળે નહીં. હા, આવ્યો એટલે.
માં કાંઈ જઈએ, હું તો કાંઈ નહોતો. આ કોક વાડીને બારણે એ હારું તો વાડીને બારણે હું નથી માં.
આ એક પ્રતાપને બહાર ગયો.
કૂતરો તો વાડીમાં
પણ રખડવો તો ઓ એમ હોય તો ઉપર જાય, ઝડપી હોય તો ઉપર જાય, મને તો કઈ ન રહેવા દે, સંપલ ઉપર જાય. ગાડીમાં
તો તૃપ્તિને દેખાય છે.
તૃપ્તિને દેખાડે.
હા, એમ દેખાય છે કે આ નાથી મોહી ને આ રૂડી મોહી. એ કીધે.
એ હિમ હે કે જવું ને કઈ.
<laughs>
ઝાડવાના પડે.
તમે જાઓ તો ખેતરમાં, તમે જાઓ તો ખેતરમાં.
નકર જાય ફળ લેવા ભાગે.
નાથી રોહીને.
હું તો ન જા ખેતરમાં. એ હું તો ખેતરમાં ને જતી, ખાટલેથી હેઠો પગ ને દેતી પૂછાણી.
એટલે ગેસ થાય.
ગેસ તો ન થાય, મારે ફરિયામાં ને ફરિયામાં ફર્યા રાખા. બારણે ન જા કાંઈ. છોકરા મલેરિયા દાખલો કરે ને કે તમે જાઓ, તમારું શરીર પડવો.
ફોટો ને
ક્યાં આઈ આઈ વાત કરે કામ કી આઈ.
પડે તો કોણ થાય? એની હોજી સડાવીએ, આપણી હોજી સડીએ માં.
સા મૂકવો પણ એક જ આઈ સા પીએ, એક જ આઈનો સા મૂકો, બીજા કોઈ નથી પીતા. કોફીનું કે કોફી પીવી, સા પીવો તો કે કોઈ નથી પીવું. એક આઈ પીએ નથી, એક આઈનો સા મૂકે.
એ સા પીએ લેવા દ્યો.
આ હાથાથી લે લે, ત્યાં અહીં પકડ, હા બસ.
પેલા કોઈ ભેટી ગઈ ને.
ના ના, મને નથી પીવો.
ના, કઈ નથી પિતા જ નથી બાપા.
જય ફોટો કપાલે.
જય ફોટો પાડે છે.
અમે ગયા હતા બધા જાજી 4 વાગ્યા.
હા, આઈવા નિર્મલ ની અહીં.
અને એવારે મેં કહ્યું, આ જાવું મેં ગાલ દો.
ગઈ છે કાં ઓલી બાઈ?
શાંતિને વા ઘેર ગઈ.
ઉતારે જય, ઉતારે વિડીયો. જો ઉતારજે હો વિડીયો.
પછી
અહીં ઉતારજે.
લે ઓ દેવાની કે ઓઢાડે દે તું.
હું તો ઓટાડે દે. મોટી છે ને આ સંભાળીની રોજ.
આ લ્યો, હું ઉતાર.
ભાગે જાય તો વરતાથી હું રોજ દે. મારી બેની ઓઠાડી હતી, ઓઠણું મને નહીં ગમે.
આ ભેગું લેતા જાજો.
હે? પેરું લેતી જાય ઠાઠડીમાં.
બહુ ફાઇન છે કલર.
લેવે પણ કાંકથી કટારી કાંથી ગામમાંથી લેવતી હતી.
ગામમાંય રાખે.
બધા દેદી છે પડ્યા રહે, હું હમણાં મલક દેદી છે બાઈ.
એને મરવું નથી ને કામ કરવા તમે કયો છો.
પછી જ આપણી મરે જાય તો વાહેથી બહુ
એક દી જો કે કે આવા પહેરો તો મલક ના હે ઓઢણા પડ્યા રહે તા કે ઈ પછી કોકની દે દીજો કે પડ્યા રહે તમે કે તો આમ કે તમે ઓઢો નહીં, કોકની દે દેવા હતી. પણ વી હે બધા અસલ અસલ હે.
એ જે હાજી પૂછી છે, વિવાહ કરવા આવી છે.
વિવાહ કરવાની.
વિવાહ કરવા જ ના પાડે.
પછી વિવાહ પછી આ જવાના હતા ને તો
જાજી કરી બેહે ને થકતા.
વિવાહ.
એ સારું કે વિવાહ પણ નહીં, આ મરાય કોક ને એનું છે.
ભગવાન હાજર રાખે ને. પણ વિવાહમાં નહીં એમ.
પછી હું કોક મૂકે તે હે ના તો બેક રહેતી.
હા, તે મૂકે જાય, કોકને કહેવાનું એ તો મૂકે જાય રાજુ.
એ તો છોકરાને પ્રતાપને કીધા તો મૂકે જાય.
પાછી મૂકે જાય તમે.
વિવાહ થઈ દે ને ત્યાર પછી નિરાંતે વળે મૂકે જાય, બે રાતું રહીએ ને પાછા છોકરા મૂકે જાય, રાજો આવી હતી. રાજે તા કયું મને કે તારે અટાણ નો જવું હોય ને તો પછી મને કે હું તેડે જાય મોકી પાસે. તાતા આ મુકેશ હાંજે આવ્યો 8 વાગે.
મુકેશ તું એકલો આવ્યો?
એકલો જ આવ્યો.
એ તો કે જગું હે.
એ 3 દીની રજા છે, 3 દીની.
હા.
હા, ત્રીજે દી તો ભાગે જાય. કાલુનું પરમ 2 દી રોકાય છે.
એની કામ હોય એ મુકા મુકા ના.
3 દીની રજા નો બિસારો આવ્યો.
એટલે હોય પણ કામ
કાયમી આવ્યો તો પૂનામાં. મેં કીધું તું આવ ત્રણ.
આમ છે તે તું વિવાહ કરવાનો હોય ને તો પછી આમ છે.
હું
એક બટકો ખાવો હોય તે જરાક એક ઝાર આવે તાર મને મોડો કરે.
ત્રણ ચાર દી ખાઈ લે તો વળી એની થાય કે હું મારે હેઠું કરે ને ખા.
કોક માણસ કે કે આણે કાં ડોહીને દેતા નહીં હોય, માણસ દુનિયા કાં વાતો કરે. બટકો એક રોટલો દેવાય, આણે એક બેઠી બેઠી ખાય.
થાય રોગી કરવા જાય.
કોઈ જાતની ઉપાધિ નથી કરી.
એ તારા હાથમાં, આપણા હાથમાં છે.
કોઈના હાથમાં હે? ઈ બિચારી રોવે રોવે ને બેહેર્યું ને હાલે કોઈને.
જીવડો ના મર્યા જેવડો કાં હતો.
ભગવાનનું નામ લ્યો, ભગવાનનું.
પણ છોકરી છે ત્યાં આધારથી છોકરો હે, છોકરી હે. કોઈ નહીં.
હું દીકરીઓને એ જવાન થઈ ગયા.
આ ઓલા સુનતાન છોકરાને વિવાહ હે તે આવી અમેરિકા નીરુબે.
ઈ કે પછી મારે આ લગ્નમાં આવવું હોય ને તો ઈ કે લાંબે પલેથી માં
પછી આ રાજાની કંકોત્રી ગઈ ને તે આવી હતા ખરી કે નીરુ આવી ગઈ, પછી મા દીકરી આવી ગઈ.
સહત બીમાર થયો તો પણ પાછો
એ ઘડી અહીંયા ઉભા રહ્યો, ગાડી મળાવે.
વારે લી અહીંયા ઊભો.
કેમ મજામાં ને?
એવા જીરાને ઘઉં પાકે ગયા.
કાલે આવ્યો હાંજે.
અમાર તો પરબારી અહીંયા માલિકડા જાય ને માલિકડાથી વારે.
તો એવા હોય
માલિક પરથી વળાવે.
તમે ના પાડ્યું ને?
નાથુભાઈને હા બોલવાનું બહુ.
તમે જેમ બોલે એમ ભાઈ.
હા.
સાંભળે થાય તો
હા.
ઓહરે ગયા ને નાથી કોઈને કને ન આવતા.
પાછી બીક લાગે કે પડે આખરે ને તો કાં હેરાન.
હા, હેરાન થાય ને ઈ પાછા જો ને ખાટલામાં દુખે ને.
જો હનુમાન આવી જાય.
આવજો, આવે ને ખાજો, ફોન કરી દેજો હટે. ખાયું નહીં કાં વાંધો, અમારે ને કોઈ દી નથી.
કામ તમારે?
કેટલે ઠેકાણે જવું જોઈએ, ન્યાય ને થાય જાગડી ખોટી થઈને જાગડી કીધું લેવાની છોકરાને કે મારે જોવો કે છોકરી. હા, હા. નકર આજ મેં
ના તો ના પડી, ત્યાં જવું જ નહીં. સીધો અહીંયા. હવે અટાણે વળી પાછી બદલું પડે.
લે આવજો.
એ આવજો.
એ આવજો બધા.
આવો, આવો, આવજો.
આવજે ભગવાન તમને હાજર રાખે મારા બાપ. જોવે ગઈ દેહ બધોય તમારો. હા.
એ આવજો.
મુકેશ આવજે.
આવજો.
મુકેશ આવજો. સીતારામ કીધા દાયરાની.
હીહો જોઈએ. હીહો.
ઘણાય છે અહીંયા તાલા.
એની ઓલે ઈ હામાં સીંડું પારે ને પાણી ઉડાડવું.
ભેગો હજે અંદર છે.
હા, એ અંદર બેઠો.
નાથી આઈ તો હલે નથી.
રાખ ને, લે લે, લે લે, કઈ વાંધો નહીં. લે લે, ની ભાઈ, સીધું પાડે ને પાણી ઉડાડી એટલું કરે કામ. આવજો.
આવજો.
મોતી ભેટકડી મેં એ વેલી ગુજરે ગઈ.
હા.
બે ભાઈઓ વેલા ગુજરે ગયા.
હા.
બીનું રહ્યું ચાર.
હા.
એક ભાવ પર આવતા કાંઈ જાતી ને.
હા.
બે દીકરા હતા તે મરે ગયા, ઘરનું માણસ મરે.
હા.
મરે ગયું બિચારી. હજી હાલે ને પાણી.
હા.
આ ઝીણકાના વિવાહ કરવા ગઈ ત્યાં જ આવ્યો હતો ને એના.
હા.
એ સંદ્રાવાળાની હે.
હા.
પણ માર બાપ ની ભાઈઓ ને બધી ના જ છે ઇંગ્લેન્ડ.
ઠીક, હા.
બે દીકરા હે.
હા.
એક ફાટાણાની હે, એની બે દીકરા હે.
હા.
વડો હે, એની દીકરી દીકરો હે, એને તો જવાન હે.
હા.
છોકરી નોકરી કરે.
હા.
આને આવું હે કે મોહી પાસે જાય.
હા.
એ તક નાથી આઈ તા કાંઈ ન જાય.
હા.
માના જ લીધી હે. સણામાં જશે ના પાણી.
હા.
હા, જાણી પાકે ગયા લાગે.
હા, પીરા થેગા.
ખોરા વાટેલી હતા, આ બધી નીકળી હતા.
હા.
એ પીચાની આ જીરું બગડે ગુલે.
કીણી?
આની કારિયાની ઉપાડ્યા વૈકી.
ઓય હા.
પાકે ગો અસલ હે જી.
હા, પાકે ગો તે.
દાણા છે કોટક ના હે. હું તમારે વ્યાજ ઢીકડા કાપી ગયા ને થયું મન મકાઈ વાટવી ને.
હા.
પ્રતાપ હોય તો ક્યાંથી બે બધું ભરવા લાગે.
ઈ તો હું આઈ નાખે દા. ટાઈગરિયાની બહાર નીકળું પણ સણાવમાં જ છે. એ ના ના, ને પીવો ના ના.
મારે મૂકવો હે.
અમે બપોરે કોઈ સા નથી પીતો, સવારે હું પ્યા જઈને પપ્પા નાસ્તામાં થોડોક પીએ, એટલે સા ભેગો કે ખારી ભેગો. હું તો સવારે એક ટાણું પીયા. હાલો, મકાઈની બે ફારીયું નાખ્યું ને હજી એક નાખે દા. તો આઈ ડેલે ઊભા હતા ત્યાં જ આઈને બીન ને આવ્યા, તેને વાત કરતા હતા આઈ. અમારા વિડીયા તમે જોતા હોય ને ગમતા હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.